રોટલા ટીપાઈ જવા દે, પછી કરવો ચાલુ.
ના ના, કર કર,
દાંત આવશે બધાને.
એમાં શું દાંત આવે? કેમ
રોટલો હરખો નહીં બને તો,
રોટલો હરખો ન બને તો એવું કાંઈ ન હોય, પ્રેક્ટિસ પાડવાની જ હોય, બરોબર ને?
નહીં બને તો
કોમેન્ટ કરજો અને રોટલા બનાવતા આવડે કે નથી આવડતા જોઈ લે. હે
બનાવું હું
બનાવસ.
શીખવું.
દેશી ચૂલા ઉપર આપણે બાજરાના રોટલા બનાવે છે શીતલ. ઘણો ટાઈમ પછી કાં પેલા ઘરે ત્યાં બનાવતી ને પિયરમાં, હવે તો તમારે ન્યાય ઓલું થઈ ગયું ઇલેક્ટ્રિક સગડી ને બધું.
ગેસ બેસ આવી ગયો.
રોટલા ટીપે છે અને અમે વાઈટ જઈને બેઠા છે, ક્યારે ટીપે હવે. કે કોમેન્ટ કે કોકને કંઈક કે કેવું કેવું બરોબર બનાવું છું
મને નથી આવડતો, શીખવું. ઘરે બનાવતી ને તો આમ અસલ બનતા, દડા થતા રોટલા.
આવડે? હા,
હા, મને તો આવડ્યો.
તો પછી એમ કાંઈ હોય.
આવડતા હોય ને આવડતા જ હોય, અમુક ન આવડતા હોય.
હમણાં ભારતનો નકશા જેવો કરી દે.
ક્યારેક ખારા બને, ક્યારેક ન બને.
એ તો એવું થયા રાખે, એ તો શીખવાનું જ હોય.
ઢીલો લોટ થઈ ગયો.
સારું તો હાલો બધે જો દેશી ચૂલા પર દેશી રોટલા બને છે બાજરાના, તો જેને હા.
આવડે એક નહીં કહેજો બધાય મને.
અને આપણે આમાં શાક બને નાખ્યું છે મિક્સ ઊંધિયું ને એવું બધું બનાવેલું છે આપણે. હા હા, સારું હાલો મળીએ પછી, આ રોટલા ઘડી લે પછી ક્યાંક રખડવા જાય. તો છોકરા છે ને ટાંકામાં નાવું છે ને તો પેલા ટાંકો સાફ કરે છે, પછી પાણી ભરાશે એમાં, પછી નાવા પડશે. થઈ ગયો સાફ? થઈ ગયો સાફ?
આને કીધું કઈ ખેલા મારે હજી.
ઘઈ નાખો, ઘઈ નાખો, હાલો ગાય પછી સાફ કરો, પછી ભરી દેવું પાણી નવું. એ પાણી તો હું કહું ત્યારે ચાલુ કરશે. આ તો શું કે પાણી ખાલી થઈ જાય ને પછી પાછો દાટો મારી દે. પાછ ધોવે છે છોકરા હજી. ધોઈ નાખ્યું હોય તો રહેવા દો, હાલો પાણી આ નીકળી જવા દો પછી હે ને. મજા આવે નારિયન
રોજ નાય બાપા, રોજ એટલે રોજ નાય.
વ્લોગ?
ભણ્યા નામાં ભણ્યા
મજા આવે આર્યન? હવે ભરાઈ જવા દે ટાંકો, પછી ના જોવે કા ટાંકો ભરાઈ જવા દો હવે.
હા,
લે
નાવા જ આવે સ્પેશિયલ.
આમાં આર્યન આમાં કરી દે, લાઈક કરજો, કહી દે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો આપણે જે ટાબરિયા પાણી ટાંકો ભરે ને એની વાઈટ જોવે છે.
મજા આવે આર્યન? હે કહી દે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
આમાં જોઈને કહેવાય, કેમેરા આમાં જોઈને કહેવાય. તોય બોયલો હોય. જો જો આમ જો ખેલ કરે.
ના
એવું હે. અત્યારે જો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે ને આને જો આ પપ્પુજીને એવું ખાવું છે. શું કહેવાય આને? અહીંયા જો ટાંકો આપણો ભરાઈ ગયો છે, છોકરા નાય છે અત્યારે.
દીદી વાહ દીદી, દીદી વાહ દીદી.
નહીં નહીં અરે મજા આવે આર્યન? મજા આવે?
ધોયેલા બગાડ કાંઈ નથી, બધું બગાડ નાખ. બધા ધોયેલા કા બગાડ?
देखा आपने लापरवाही का नतीजा है।
છોકરા તો ભલે નાય ને, મમ્મી તો અહીંયા ને હુઈ ગયા છે, પાથરેલું છે ને એમાં ને એમાં જાગતા લાગે. તડકો લાગે એલી છાયો હે એ બાજુ ટાટું જ હોય. તો અમે જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ.
અહીં કેવો અસલ પવન આવે?
હવે પવન નીકળો, અત્યારે ગરમી થતી હતી.
અહીંયા આવે, અંદર હજી નહીં આવતું હોય. અહીંયા ખુલ્લું હોય ને એટલે આવે.
અને અત્યારે જાય છે ગામમાં કંઈક ઠંડુ એવું કંઈક ગોતશે. હા, ગરમી ગરમી એવી થઈ ગઈ હતી ને તો નાહી ધોઈને ફ્રેશ થયા, હવે મજા આવી છે.
ગરું હુકાઈ ગયું હાવ.
આ ટાબરિયા ક્યારના નાતા હતા, જો હવે નવરા થયા. તરે ગયા નાઈ નહીં કે નાવાનું બાકી હજી?
જે નાવાનું કે આખે રે નાયા જ રાખે કા?
રાતે નો નાય કોઈ, રાતે નો નાય કાંઈ કોઈ.
નાયા જ રાખે, એને શું હોય છોકરાને કા?
અહીંયા તમે રાતે ના આવ્યો છો એટલે?
જો હજી હા પાડે.
વાહ ભાઈ વાહ. સારું હાલો તો જો ગામ બાજુ ભાગસી અને હું ગોલા ખાવા કંઈક ઠંડુ ગો.
ગોલા ગોલા નથી અટાણમાં નો
તો કેટલા વાગે હોય?
તો 5 તો વાગ્યા હવે, 5 તો વાગ્યા,
ઈ વયા ગયા હોય, વયા ગયા હોય હવે.
તો હવે નો આવે ક્યાંય?
5:30 વાગ્યા, 5:30,
હવે નો હોય. હું જોઈ આવી.
હે
હું અમાર નિશાળ બાજુ જોઈ
5:30 વાગ્યા, 5:30.
હવે નો જ આવે, હવે નો મળે ગોલા?
સાડા
જોઈ આવી. બપોરે વયા જાય 4-5 વાગે.
બરાબર.
લે આમ કે બપોરે ન હોય, 5 વાગે આવે એમ કે.
તો બપોરે પૂછ્યું ત્યારે તો એમ કહેતા હતા કે 5 વાગે આ મળશે ગોલા.
બપોર ન હોય.
કોણ? ના 5 નથી મળતા.
તો
ઈ હે ને આ નિશાળનો ટાઈમ પૂરો થઈ જાય ને પછી અહીંયા અમારા ઘર બાજુ આવતા રહીએ અને અટાણમાં વયા ગયા હોય.
5 વાગે, 5 વાગે.
તાર નામ શું?
કાવ્યા.
કાવ્યા.
અમારી કાવ્યા છે કલી, અમારી કાવ્યા.
હે, અમારા હાડીનું નામ કાવ્યા હે.
મારી બેન હે કે નામ કાવ્યા.
હવે તારે આવવાનું છે કે?
તું જોઈ આવી નિશાન.
સારું હાલો તો જો અમે જઈએ, થોડોક સીન આપણે એને લઈ લઈ. હે, હું કેસ તું?
ઈ વિડિયો તારે તારો વિડિયો તારે.
મારા વે ન થાર હવાર ને એમ જ કીધા કરે.
તે તું થોડી કાંઈ આખે ફરવા આવી હોય, તારા વે હારા હોય. તો જો અમે માસીને ઘરે આવ્યા છીએ, ગોલા ખાવા જાવ તો પણ ગોલાવાળાની દુકાન જ બંધ થઈ ગઈ. પછી અત્યારે જાહ્નવીબેનને મોકલ્યા હતા પેપ્સી માટે, એટલે પેપ્સી નથી લચ્છી છે પણ જમાવેલી પેપ્સી ટાઈપ જ આવે. એટલે પેપ્સી ને લચ્છી બધું મિક્સ ને એવું બધું ખાઈ છે અત્યારે, કારણ કે ગોલા તે મળ્યા નથી બરોબર ને. ભાવે આવ્યું છે
હાલો ને જઈ કે તો રખડવા હશે કઈ ઘણું ઠંડુ.
ત્યાં આર્યને મોકલો તો કાંઈ નથી ત્યાં.
અમારા ગામમાં કઈ જડતું જ નથી.
હવે જો પેપ્સી ખાઈ લીધી ને પાછા જવું છે વાડીએ, ટૂંકમાં ચીકુની બાગે. આ થોડું કામ હતું ને વસ્તુ લેવાય તો હાંજે જમવાનું બધું ત્યાં જ બનાવવાનું છે. એટલે છાશ ને એવું નહીં લઈ લે, બધું તેલ ને મસાલા બધું ત્યાં પ્રોગ્રામ રાતે ત્યાં કરવાનો છે. સારું હાલો તો મળીએ પછી ત્યાં જઈને રાતે. તો અમે રસોઈનો જે સામાન લેવાનો હતો, છાશ ને મસાલા ને બધું લઈને પાસે આવી ગયા વાડીએ. અને વાડીએ પહોંચ્યા ને ત્યાં તો અહીંયા આ માસી ને માસાની બધા આખા દિવસના જેટલા ચીકુ ભેગા કર્યા હોય ને એ બધા જ્યાં ભેગા કરીને રાખ્યા છે. અને તમે જોવો તો ખરા પહેલાં ચીકુ કેટલા હમણાં તમને બતાવો. જોવો આમાં તમે જો આ ઢગલા જુઓ તમે પેલા ચીકુના, આ ઢગલા અલગ અલગ ઢગલા કરીને રાખ્યા હોય. એમાં 1 2 3 અલગ અલગ નંબર આપેલો હોય કે આ ઢગલામાં ઝીણકા, એનાથી મોટા, એનાથી મોટા, એ રીતે. ને માસા અહીંયા સાફ કરે છે ચીકુને ટૂંકમાં, એમાં નાખીને પછી આમ ઘસવાના, એટલે એકાબીજા ચીકુ એકારે ઘહાઈ જાય, એટલે એને પાલિશ થઈ જાય ટૂંકમાં. એની ઉપર ચીકુ પર રસ ચડેલી હોય એ સાફ થઈ જાય ને પછી એના અલગ અલગ કેટેગરીમાં મૂકી દે ટૂંકમાં, વકલ અલગ અલગ, ઝીણકા નાના મોટા એ રીતે. તો સારું હાલો તો એ સાફ કરશે, પછી અમારે જમવા બેહવું છે, તો મળીએ પછી. તો ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા? જય માતાજી, મહાદેવ હર. અને કાલ રાતે તો એને થાકી ગયા હતા એટલે સૂઈ ગયા હતા. અને જો આ સામે દેખાય ને એ બાગ છે ઓલી, કારણ કે કાલે આનો સીન લેવાનું કંઈ મગજમાં નહોતું રહ્યું, ભૂલાઈ ગયું હતું. ઓલા ખૂણેથી તે આ ખૂણે લગીની 200-250 જેટલા ઝાડવા છે ચીકુના. એક હાથમાં બવણો છે, એક હાથમાં પાકીટ છે, એક ઓલો પેપ્સી લઈને સવાર સવારમાં પેપ્સી લીધી છે.
હાલો બધા પેપ્સી ખાવા, હાલો બધા પેપ્સી ખાવા.
હે હા, સવાર સવારમાં.
આમ આયલી જશે ને, આમ હરખો સીન આવે છે.
હે?
હે, જો આ મસલ સીન આવે છે.
મેં ફૂલડા ઉડાડો, ફૂલડા ઉડાડ દે. ભરી એક મિનિટ. અસલ બોલે, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તો કાલ રાતે તો જો અમે હુઈ ગયા હતા, કારણ કે એને ફૂલ થાકી ગયા હતા અને આ વાડીઓમાં રખડી રખડીને, આ જંગલ વિસ્તાર જ છે આખો. અને અહીંયા હુવાનો પ્લાન હતો, અહીંયા ઘરે, અહીંયા ટૂંકમાં છે થોડુંક હુવા જેવું, ઓલું વાડીમાં કઈ રીતનું હોય,
પણ અહીં હુવાય ને, વાઘ દીપડા રખડે.
એટલે થોડીક બીક હતી, એટલે પછી એને ઘરે વહી ગયા હતા અમે.
કા વાઘ આવ્યો હતો ને આર્યનભાઈ, એમ કયો તો વાઘ આવ્યો હતો ને દીપડો.
અને માયક ને બધું અહીં ગાડી અહીં વાડીએ પડી હતી, એટલે માયક ને બધું ત્યાં હતું, એટલે કાંઈ વિડીયો હરખો એને શૂટ નહોતો કર્યો. અને પછી સીધા અમે ઘરે વહી ગયા હતા, માયક ને બધું એ ગાડી મૂકીને અમે લોકો સીધા ઘરે વહી ગયા. મેં સવારે ઉઠીને પછી મેં કીધું એક સીન લઈ લઈ, પછી મેં વિડીયો પૂરો કરી દઈ. હા, બરોબર ને?
હાલો તો હવે ઘરે જ જાવીએ આપણે હમણાં.
તો જો આ બધું રખડા અમે જંગલમાં, જો બધી બાજુ તમે જોવો ને ચીકુના ઝાડ ને જ બધું દેખાય. મજા આવી તને?
મજા આવી હો.
એમ
આમ જો ચંપલ ટીંગાય ઝાડવામાં,
એ ચંપલ ટીંગાયડા હોય, ટીંગાતું ન હોય.
આમાંય ટીંગાયડા હોય, અહીંયા ટીંગાયડા હોય.
હે હા, હું કામ ન ટીંગાડે?
વાડીઓમાં નજર કોની લાગે?
હા, એટલે નજર ન લાગે, ટીંગાડ્યા જ હોય. તો કાંઈ નહીં, જો આ વિડીયો આપણે પૂરો કરી અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરી દેજો. અને ચેનલમાં જો નવા હોવ તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
આર્યનભાઈ બોલો એકવાર, હાલો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
કરી દે, કહી દે, કહી દે.
એકવાર બોલો ખરા, લાઈક કરજો, ખાલી એટલું કયો.
શરમાય છે છોકરો. પપ્પા એ જો આ સામે ગાડી બાડી છે ને તૈયાર કરી લીધી છે, એટલે નીકળવું જ છે અત્યારે. કે ત્યાં અમે ઘરે નાસ્તો કરીને પછી નીકળી. એટલે ત્યાંથી ફોન આવ્યો કે નાસ્તો અહીંયા કરી લ્યો કે વાળીએ ને વાળીએ, પછી અહીં તરત નીકળી જાય. એ ગાડી હરખી કરે જ છે.
સારું હાલો,
સારું, તો જો હવે અમે અહીંથી ઘરે જઈએ પાછા, મળીએ પછીના નેક્સ્ટ વ્લોગમાં. તો જય માતાજી, મહાદેવ,
જય માતાજી.
ટાટા, બાય બાય. હાલે કુરકુરિયા.
બોલે
શું થયું?
પાટલું.
શાબાશ.